ભરૂચમાં આવેલા શ્રી જયેન્દ્રપુરી આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજનો વાર્ષિક ઉત્સવ ઉમંગ 2024ની ઉજવણી કરાઈ હતી, જેમાં કોલેજના વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લઈને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. ભરૂચમાં શ્રી જયેન્દ્રપુરી આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજ દ્વારા વિદ્યાર્થીઓમાં રહેલી સુસુપ્ત શક્તિઓ ઉજાગર કરવા દર વર્ષે વાર્ષિકોત્સવની ઉજવણી કરવામાં આવે છે. આ વર્ષે પણ શ્રી જયેન્દ્રપુરી આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજ દ્વારા વાર્ષિકોત્સવ ઉમંગ 2024ની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં કોલેજના વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લઈ અલગ અલગ સાંસ્કૃતિક 15 જેટલી કૃતિઓ રજૂ કરી હતી. આ પ્રસંગે કોલેજના ઇન્ચાર્જ પ્રિન્સિપાલ ડોક્ટર એન.બી. પટેલ તથા સ્ટુડન્ટ કાઉન્સિલના ચેરમેન ડોક્ટર બી.બી. ધીવર, પ્રાધ્યાપકો અને કોલેજના તમામ સ્ટાફ મિત્રો અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
તું છે જગની તારણહાર, હે ચોટીલાના ડુંગર વાળી, ચંડી ચામુંડા બિરદાણી.
સિયા રામ, સિયા રામ, જય જય રામ. રામ સિયા રામ, સિયા રામ, જય જય રામ.
आशिकी थी ये क्या रंग लाई, वफा मैंने की, तूने की बेवफाई। मेरी भूल थी, मैं ये क्या चाहता था, इसी बेवफा से वफा चाहता। तू जाने क्या बे।